આજે શક્કરપારા તમારે ખાવા હોય તો હાલો, અમને ભૂખ લાગી હતી, અમે ખાવા.
હા, અને હરખા થઈ ગયા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આવી ઝીણી ઝીણી બાકાજી કે ચાલુ જ રહે.
હા હા હા, Junagadh તો હજી પૂજા નથી, ત્યાં તો બહુ મજા.
હજી Junagadh તો બાકી જ છે. અમારી ચેનલને શક્કરપારા કરજો.
હા, ભવનાથ બાપુના દર્શન કરી લેવી. અહીં ઠેઠ આવ્યા છીએ તો સામું થતું એટલે પહેલાં ત્યાં જઈ આવી, દર્શન કરી આવી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો રાતે 2:30 વાગે વ્લોગ શરૂ કરી દીધો છે. નાઈન ધોઈને બેઠો છું, મસ્ત તૈયાર થઈને અમારે જવાનું છે ગિરનાર, Junagadh જવાનું છે. કેદુની પ્લાનિંગ હાલતી હતી લગભગ ઘણા સમયથી, પણ આજ મેળ આવ્યો છે, ઓશિતાનું તે નક્કી થઈ ગયું, જવાનું નક્કી કર્યું છે. અને અત્યારે રાતે બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે રાતે તો કાંઈ ટાઈમ રહ્યો નહોતો, એટલે પછી એમ કહો સવારે વહેલા જ શરૂ કરી દેશે. હવે અત્યારે 2:30 વાગ્યા છે, નાઈન ધોઈને બેસી ગયો છું. અને અત્યારે એની ભાખરી બનાવી નાખીને બગા ખાય છે તો નવરી ઊંઘ આવે છે હજી. ઊંઘમાં ઊંઘમાં ભાખરી બનાવી નાખી છે ને દૂધી બનાવી નાખ્યું, તો તૈયાર બનાવી નાખીશ. ચા તો બંધ કરી દીધી છે કા? અને તમને બધાને નવીન લાગશે કે મેં ચા બંધ કરી દીધી છે 3 દિવસથી. આ બ્લોગ તો 3 દિવસથી આવતા નથી, કેમ કે ચા બંધ કરી એટલે મજા બગડી ગઈ હતી 2 દિવસ, એટલે કે માથું બહુ દુખ્યા કરતું, એટલે કે બ્લોગ બનાવતો નહીં. પણ આજ બનાવ્યો છે ફાઇનલી, અને ચા બંધ થઈ ગઈ છે, હવે નહીં પીવી પડે ચા. ચા હાવ બંધ કરી દીધી છે. ભાખરી તો બનાવી નાખી છે, ફટાફટ હવે નાસ્તો કરી લેવી અને પછી તો જવાનું છે શિહોર. જે છે શિહોર ગાડી લઈને જઈશું, ત્યાં ભાઈબંધના ઘરે મૂકશું, પછી ટ્રેનની ટિકિટ લઈશું અને ટ્રેનમાં જવાનું છે, એટલે ટ્રેનની ટિકિટ તો લેવી જ પડશે, એટલે વહેલા હતા પહોંચી જવી. અને આજ પાછો રવિવાર છે એટલે ગળદી હશે થોડી ઘણી, એટલે વહેલા હતા વહી જવી તો વાંધો નહીં, ટિકિટ મળી રહે. અને કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને. આજ નાસ્તો તો કરી લીધો છે ને બેગે તૈયાર કરી નાખી છે. હવે જવા દઈએ વિશાલની નાગર વાટે હશે, તૈયાર થઈ ગયેલા, હવે ડાયરેક્ટ ના આવી. શિહોર પહોંચી ગયા છે ને ભાઈબંધના ઘરે ગાડી મૂકવા ગયા હતા, ગાડી મૂકીને વહી આવ્યા. હવે હાલીને જયું છું રેલવે સ્ટેશન, અત્યારે હાલીને જવું જોઈએ. અહીંથી લગભગ 1 કિલોમીટર જેટલું આગું છે. આમ દેખાય છે આમ, પણ ક્યારના હાલીને આવી છે. તો શિહોર જંકશનમાં તો પહોંચી ગયા છીએ, રેલવે સ્ટેશને બેઠા છીએ અત્યારે. ટ્રેન તો હજી 4:15ની છે. ટિકિટ બિકિટ લઈ આવ્યા, ટિકિટ મોબાઈલની વાહે નાખી દીધી. ટિકિટ લઈ આવ્યા, એક જણાના 45 રૂપિયા થયા. 45 ને 4 જણાના 180 રૂપિયા થયા છે. હવે કલાક બેસવાનું છે વાટે, ટ્રેન આવી જાય ત્યાં સુધી. ટાઈમ દેવામાં થોડીક ભૂલ પડી ગઈ, 4:46 થઈ ગઈ છે, 4:45 ટ્રેન આવવાની છે. 4:15 ટ્રેન ટિકિટ બુકિંગ કરાવી હતી પહેલાં.
અંદર કેન્ટીન બંધ હતી, ઠેઠ બહાર ગેટે ચા પીવા ગયા હતા. હું તો કાંઈ ચા પીતો નથી, આ ત્રણેયને પાઈ દીધી.
કપ હાથમાં હતા ને એવો બ્લોગ ઉતારે તો
હા, હોય ગયો, ભૂલાઈ ગયું.
તમે ચા પી લો ને પછી બ્લોગ ઉતારો.
ચા પી લીધા પછી શરૂ કર્યો. આ છે શિવર જંકશન, મસ્તીનું છે ડેકોરેશન બેકોરેશન મસ્ત લાગે છે. ટ્રેનમાં તો પહોંચી ગયા છીએ, હવે ચાવા દેવી ધોળા પહોંચી ગયા છે. કેમ કેટલા વાગી ગયા?
5:30 થયા હશે મારા અંદાજે તો.
6 વાગી ગયા. હું હા, 6 વાગી ગયા, લગભગ 9, 9:30 ઓરા પહોંચી જાય.
ઓ 6 વાગી ગયા છે.
Junagadh હું લેવા જવાનું છે?
શેપ મરાવા અને વાળ કપાવા.
વાળ કપાવવા અને શેપ મરાવવા Junagadh જવાનું છે. આમને ભાઈ લાગી
શેપ ને વાળ Junagadh પછી બીજે બીજે જવાનું.
Junagadh જઈને કરે, Junagadh જઈને. હા હા, આ ભાઈને કેટલા ફોટા પડ્યા તો ફોટા ધરાતા જ નથી, ફોટા પાડી પાડી.
વિડીયો ઉતરશે, વિડીયો ઉતરશે વાંચી.
હજી 6 વાગી ગયા તો ભૂખ્યો થઈ ગયો.
આ છે કુરકુરિયા,
એક કુરકુરી
આ છે તીખી વેફર, આ છે શક્કરપારા.
ટીકી વેફર.
તમારે ખાવા હોય તો હાલો, અમને ભૂખ લાગી હતી તે અમે ખાવા આવ્યા છે.
હા, અને મોળી વેફર છે, શરૂ કરી દે. હા,
અમને ભૂખ લાગી હતી તે અમે દુકાનથી લઈ લીધું છે.
આ મનસુખભાઈ, આ નાથુભાઈ.
તમારે ખાવા હોય તો હાલો, તમારે ખાવા હોય તો ચાલો.
મનસુખભાઈ નહીં એટલા નવા નામ પડી દીધા. હું નામ રાખ્યું?
આ નામ છે
કુરકુરે 10 રૂપિયા, 10 રૂપિયાની કુરકુરે,
ગબો. ગબો.
આવડા, આ નામ છે ભોથો, આ
આ નામ ભોતો
10 રૂપિયા.
નામ મનસુખ, આ નામ છે વિજયો, પછી આ નામ છે સુરેશ.
મનસુખ આવડે. હા, સુરેશભાઈ.
હા, પછી આવડો છે એ છે ખમો.
હા, ખમો. રખડું આ કે ટ્રેનમાં આવ્યો ત્યારનો રખડે જ છે, ન કરો તો. બનાવો.
મસાલા મસાલા
હા, મસાલા બનાવો, ખાઓ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા કોને કોને વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
આવી બાકાજી કે બોલે છે ચાલુ ટ્રેન.
હાલો
બધે હરખે થઈ ગયા.
અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. આવી ઝીણી ઝીણી બાકાજી કે સારું જ રહે.
હા હા હા, Junagadh તો હજી પૂજ્યા નથી, ત્યાં તો બહુ મજા કરવાની છે.
હજી Junagadh તો બાકી જ છે.
તમે વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં, તમે વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં.
પછી નથી આવડતું, પછી નથી આવડતું.
દયા પડી હાલ તો એ ઘેરે. અરે બાપા આવો યશોદા દયા પડી હાલ તો એ ઘેરે
હા,
મળશે બીજા વ્લોગમાં. અમારી ચેનલને શક્કરપારા કરજો.
હા, પૈસા કરો, શકરપારા કરો, જે કરો એ કરો, પણ કરો.
હાલો ને જોવાન. હાલો હાલો.
કલાકાર ભૂખ્યો ગયો છે હવે, કલાકાર ભૂખ્યો થયો છે હવે. ગિરનાર તળેટીમાં તો પહોંચી ગયા, પણ રૂમ નથી રાખ્યો. સીધા દર્શન કરવા ગયા ભોળાનાથના. કેમ કે જગામાં જ્યાં સુધી ભોળાનાથને બિલીપત્ર નહીં ચડાવે ત્યાં સુધી કંઈ ખાશે નહીં. એટલે પહેલાં બિલીપત્ર ચડાવી, દર્શન બર્શન કરી લેવી, પછી જાશું કે નાસ્તો બાસ્તો કરીને પછી એક રૂમ રાખશું. દર્શન તો કરી લીધા છે મહાદેવના, તમે પણ ધજાના દર્શન કરી લ્યો. અને સગામાં એવા ફોટા પાડે છે બધે. દર્શન કરીને તો એ વાત છે, ચશ્મા લેવી છે. આવડા એક જોડી લીધા છે, સગામાં આટો એક લીધા છે. અને આ ભાઈને કઈ પસંદ નથી આવતા, કેટલા ચશ્મા છે કે શું થયું? નો મેળવ્યો, નહીં ભેગું થાય, નહીં ભેગું થાય, જવા દઈએ. આપણે એક લઈ લીધા. હવે ડુંગરો દેખાણો, હજી તો એ અડધો જ દેખાય છે, વાદળામાં છે હજી તો. નવા ધંધા આવી રહ્યા. હા, એલા એ તો ભૂખ લાગી નથી? ભૂખ લાગી એલા? હા, પાણીપુરી ખાઈ, પાણીપુરી ખાધી, પણ તીખી બહુ બનાવી નાખી હતી. પાણીપુરી ખાઈ લીધી છે. હવે જઈ વેલનાથ બાપુના દર્શન કરી લેવી. અહીં ઠેઠ આવ્યા છીએ તો સામું થતું, એટલે પહેલાં ત્યાં જઈ આવી, દર્શન કરી આવી. પછી રૂમ તો હજી ઠેઠ 12:30 મળવાની છે, ત્યાં સુધી તો કંઈ કામ છે નહીં. એટલે આટલા મડખે પડખે બધા.
બાપુની સમાધિના ને ધૂણાના દર્શન કરી લીધા છે. હવે જાવી પાછા બહાર ક્યાંક થોડીક આટા બાટા મારી. તો ફાઇનલી રૂમ તો રાખી લીધી છે. અત્યાર સુધી વાટે બેઠા હતા બહાર. વિશાલ હજી દાઢી કરાવવામાં બહાર વાટે રહેલો છે દુકાનને મૂકીને. એમ ત્રણે વહી આવ્યા અહીંયા. અને આવી રીતના કાંઈક રૂમ છે, બે બેડ છે ને ગાડલા હવે સાંજે પાછા બે લેવા જવાના. અને સુવળિયાની શ્રી સમસ્ત તળપદા કોળી જ્ઞાતિની વાડીમાં રહેલા છે. વિશાલને બહાર મૂકીને આવ્યા છીએ, રૂમ રાખી લીધી, ઠેલા મૂકી દીધા. હવે પાછા એને લેતા આવી, દાઢી કરાવી લઈ. ગિરનાર તો હજી સીડ્યો નથી ને આમ નામ લાંબો થઈ ગયો, થાકી ગયો ઘડીકમાં. રખડવાનું બધું બાકી છે હજી.
અરે બાપ, મરાઈ ગયો હું તો હાવ.
મરાઈ ગયો, હજી રખડવાનું બાકી છે બધું.
मैंने सोचा नहीं था कि ऐसे ऐसे होगा।
જમી કરીને તો એવા છે એવી, પણ હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. હવે અમે જવાના છીએ બહાર બીજી એક જગ્યાએ, મસ્ત જગ્યાએ. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ ને કેવો લાગ્યો અમારો વ્લોગ આજનો ખાસ કમેન્ટ કરી દેજો. અને ગિરનારમાં કઈ જગ્યાએ બીજી નવી જગ્યાએ જવાય એવું છે એ ખાસ કમેન્ટ કરી દેજો. તો ત્યાં જઈશું, ત્યાંનો વિડીયો બનાવશું. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. તો બધાને જય માતાજી, બાય.